Vadodara મહાનગરપાલિકા સરનામ ચાર રસ્તા પાસે આવેલ પાણીના બુસ્ટરમાં ફરજ બજાવતા મિતેશ ઠાકોર નામના કર્મચારીને બુસ્ટરમાં શોર્ટ લાગતા તેને ગ્લોબલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. vadodara મહાનગરપાલિકામાં સરનામ ચાર રસ્તા પાસે આવેલ પાણીના બુસ્ટરમાં ફરજ બજાવતા મિતેશ ઠાકોર નામના કર્મચારીને બુસ્ટરમાં શોર્ટ લાગતા તેને ગ્લોબલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ પ્રાપ્ત માહિતી મુજબ ગ્લોબલ હોસ્પિટલમાં મૃત્યુ જાહેર કર્યા બાદ મિતેશને એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. હવે આગળને પીએમ માટે લઈ આવ્યા છે. જ્યારે તેમના પરિવારજનોને પૂછતા તેમણે જણાવ્યું હતું કે આ કોન્ટ્રાક્ટરની બેદરકારી છે, જેના લીધે મિતેશ ઠાકોરનું મૃત્યુ થયું છે. જ્યારે આના વિશે તેની સાથે કામ કરતા ધર્મેશ નામના વ્યક્તિએ વધુ વિગતમાં જણાવ્યું હતું.
જે આજે જોબ પર ગયેલો, નોકરી પર, પાણીના પાણી પુરવઠામાં એ જોબ કરે છે, પાણીના બુસ્ટર પર, જે શ્રી એન્ટરપ્રાઇઝમાં આવે છે. એમાં કોન્ટ્રાક્ટરનું નામ છે રાહુલ ઠાકોર. જે લોકો એમની બેદરકારી રાખે છે. કોન્ટ્રા બુસ્ટરની અંદર જે પાણી પાણી બુસ્ટર છે એની અંદર વાયરિંગ બાયરિંગ બધું છૂટું હોય છે, એવું ને એવું જ છે. જે હાલમાં એ ત્યાં ગાડી મારો ભાઈ તે જોબ ગયો જોબ ગયો તો ફોન આવ્યો ત્યાંથી કોન્ટ્રાક્ટરનો મારા પર ફોન આવ્યો કે આ ગાડી આવી, તારો ભાઈ ઉઠતો નહીં, મને ખોટું બોલે છે. એને ખબર હતી મને ખોટું બોલે છે. મેં ત્યાં ગાડી ગયો, ત્યાં જઈને જોયું તો મારા ભાઈની ડેથ થયેલી હતી. મેં અમે એકસો આઠમાં લઈ ગયા એસએસજી હોસ્પિટલ. એસએસજી હોસ્પિટલ લઈ ગયા તે પછી એ લોકોએ કોન્ટ્રાક્ટરને એ લોકોએ બધું જઈને બધું વાયરિંગને બધું સાફ કર્યું. જે અમારા જે આ છે, આવો જે આ ભાઈ ત્યાં ગાડી ભૂષણ કરીને છે, જે મારા મિતેશ મારા ભાઈ જોડે સાથે જે ઓપરેટરમાં છે ભૂષણભાઈ, અને મારો ભાઈ મજૂરમાં છે. અત્યારે એસએસજી હોસ્પિટલ પોસ્ટમોર્ટમ ખાતે લઈને.
મિતેશને કરંટ લાગવાથી એનું મૃત્યુ થયું. મને થોડી થોડા વખત ખબર પડ્યું અને જે મોટરના વાયર જે છૂટા હતા એ કોન્ટ્રાક્ટરે આવીને એક સરખા કરીને મોટર ઊભી કરી દીધી અને ત્યારબાદ એ દવાખાને ગયા. મિતેશને જાહેર મને મોડા ખબર પડી કે એમનું મૃત્યુ થયું છે. ત્યારબાદ મેં એમને પહેલાં ફોન બી કરેલો કે આવું તો આવું થયું છે. કોન્ટ્રાક્ટર આવીને પછી આવી આ મોટર સીધી કરીને વાયર છૂટા પાડીને અલગ કરી દીધેલા હતા એને.